ચાલો મિત્રો, આપણે જો દયાળ ગામની અંદર વરસાદ આવી ગયો છે રાતે અને આ આવડા પૂરી છે ને એમને છેતરી ગયા, કાંઈ વાંધો નહીં, નાખેલી છે એ એટલે એ તો તળિયે પૂગલ નથી લાગતી હો. એ હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને હું જાઉં છું મારા હાળીને તેડવા, તો જવું પડશે, થોડુંક કામ મારે વધી ગયું. થોડોક વરસાદ આજ રાતે થઈ જશે. વરસાદ રાતે કેટલો આવ્યો ને તમને હું થોડોક આ વીડિયો ક્લિપ દેખાડી દઈ. અને ભાઈ ધબધબટ બહુ બાટે આજ તો હું ખુશ છું, બહુ ખુશ છું. વરસાદ આવ્યો ને તો ખુશ છું.
બાબા બાબા.
તો અમારે જો આ કંઈક આવી રીતનું અમારે ધનજીની કંઈક રોનક છે ભાઈ. આ ગિફ્ટમાં આવેલ છે. આ હું છે સૂપ, જો કોઈ બોલાય છે તમને બધાને સૂપ.
આપેનું છુપ એમ કહો એટલે ચૂપ થઈ જાય.
એલા આમ થાકી જાય બોલો ને. હું જાઉં છું કરસાલ, ચાલો વીડિયો બેઠા રહેજો, જાઓ.
વરસાદ મારા હાળીને તેડવા ગયો ઈ પછી એક ડારનું કામ કર્યું. વરસાદ આવી ગયો રાતે ઈ દેખાડેલું છે. હજી કાદી કેટલી ફરવા કેટલી ઈ દેખાડેલું છે. એક બીજું લોકેશન છે ગામમાં કરસાલ બધે. આમ જો તમને નથી જાણવાનું જોવા મળશે. આ વિડીયો આખો જોઈ લો, છેલ્લે જોઈ લો, મજા આવે તો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. જય માતાજી. વિડીયો કરી સ્ટાર્ટ.
હું તો જવા કરસાલ જવા નીકળી ગયો છું અને કઈ ના કઈ સંપર્ક નથી. હવે એટલે છે ને શું કરવાનું છે કહું. ચાલો નમાર રાતે તો વરસાદ આજ આવી ગયેલો છે. સિલાઈ તમે પરફેક્ટ જોઈ શકતા છો કે વરસાદ આવી ગયેલો છે એમ. કેમ ઘણા વરસાદ આવ્યો ને? વાહ, આપણે કરસાલ જતા, હા કરસાલ જતા હતા. અહીંયા થોડુંક એવું નાનકડું એવું વચમાં દેરી છે, તો ના થોડુંક કામ શરૂ છે, તો આપણે ઊભા રહ્યા ને આવડા ભાઈઓ કંઈક કહે છે. તો લાલજીભાઈ, શું કેવું છે તમારું?
તો આ સવાણવાળા ભાઈઓનું માતાજીના દાદા છે, એનું કામ શરૂ છે.
દાદા. હા હા હા
અને જો આમાં જેસીબી એકાવીને બાવળિયા બાવળિયા કઢાવવાના છે.
વાળિયા કઢાવી આપણે આ.
આવડા જેસીબી ને એવું હકાવીને આ બાવળિયા કઢાઈ નાખવાનું છે. ડાર અહીંયા પડ્યો છે, બધાય ફાળો કરે છે. ફૂલની તો ફૂલની પાકડી બધા સપોર્ટ કરો તો ડાર પડી જાય. અને અહીંયા છે દેરી, તો આ બધું છે ને સાફ કરી નાખવાનું છે એકદમ મસ્તીનું. તો રોડની કાંઠે છે. અને આ જગ્યા કઈ કહેવાય?
નવા કવાળી.
નવા કવાવાળી જગ્યા કહેવાય. તો એ તો ગમે એ રોડ એટલે આ બાયપાસ કહેવાય ને, તો અહીંથી દિયાલથી આ બાજુ કરસાલ બાયપાસ જતા હોય તો આ દેરી તમને ગમે ને આવે. એક લીમડો છે, આ વડલો છે, એવું થોડુંક નિશાની રાખજો. અને બેસર દાદા છે ને નામ, આ બેસર દાદાની દેરી છે.
હા, બેસે.
તો જો અહીંયા શું કહેવાય કે આ એક લેવલ કરવાનું છે.
અત્યારે દાળ ચાલુ છે જો.
તો ફૂલની તો ફૂલની પાકડી બધા સપોર્ટ કરજો.
જો, દાળ ચાલુ છે અત્યારે આપણે જો.
હા હા, ને ડાર છે સલું, તો બધા મિત્રો ફાળો કરી કરીને અત્યારે તો મહેનત કરે છે. પણ શું કહેવાય કે આવતા જતા કોક કારક મુલાકાત લેજો દાદાની, દર્શન કરવા આવજો.
હા એમ. હા,
અને ઈચ્છા પડે તો ફૂલની તો ફૂલની પાકડી આપજો. હે શું કેવું?
પાકડી એમ.
સેવાભાવી થાજો.
હા હા બરોબર છે. ચાલો તો હવે કેનર મેકી દેત, પણ કેનર મેકવામાં પ્રોબ્લેમ એ છે કે મેં હજી હમણાં માન માન મારું કેનર મેક્યું, પૈસા માગ્યા તો હવે પાછા માગી ન શકું. જો કે ભગવાનના કાર્યમાં ઢીલ ન હોય, પણ હવે તોય બધાને સોરી, કેમ કે કેનર હવે મેકી ન શકું, પછી થોડુંક તમને થોડુંક બધાને ખરાબ લાગે એવું આપણે કામ કરશું નહીં. તો થોડુંક
તમારા ભાઈને મળજો જેને આવું એમ કહો.
હા ભાઈ, આ આટલા મતલબમાં જો આ 1 2 3 4 ને ગમે એને મળજો અથવા મારો કોન્ટેક્ટ કંઈક કરજો, આપણે પસાડી દેવા અહીંયા જે આવશે, બરોબર.
હા એમ. જય માતાજી.
હા એમ, જય માતાજી. આવી રીતનો કંઈક રસ્તો છે, ધીમે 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 ભાઈ જાય છે ને મસ્તના ઝાડવા પાડવા મજા આવે ભાઈ.
ને હું મારા હાળીના પતિ પરમેશ્વર સ્વામીનાથ ને પૂછી લઉં, લઈ જાવ કે ન લઈ જાવ એમ. ચાલો તેને પૂછીએ આપણે શું કે જોઈએ.
આવો એટલે.
સારું છે ને? વાહ વાહ. જવાનું કારણ ને આવવાનું કારણ એક જ છે કે મારા હાળીને તેડવા આવ્યો ભાઈ હું.
કઈ હાળી?
તમારો વાઈફ.
કેમ?
થોડીક જરૂર છે કામ કરાવવા માટે થઈને લેવા આવ્યો.
તો એમ ભાઈ હમણાં ટેમ બેમ છે નહીં કઈ.
એ લે મારો દીકરો તો ફરી ગયો ભાઈ, તો આમ છે. કેમ કે કઈ ફોન બોનમાં આપણે કઈ સંપર્ક છેલ્લો છે ભાઈ? વાત કરી, વાત નહીં કરી ને.
નહીં.
સોરાય સોરાય હું આવ્યો તેડવા, તો તેડા વગરનો કઈ જવાનું શું નહીં.
તો હું કઈ આવા દે નહીં.
દુકાન અહીંયા છે, ઘર એનું આમ છે, આમ ઠેઠ. તો હું સોરાય સોરાય લઈને જવાનું છું ભાઈ, કહેતા નહીં તમને પેલા કહેતા જાઓ ભાઈ. તો સૌથી ફોન નાળિયેરના સાલા પડે છે ને આપણે પૂગી જશે મારા હાલીને ઘરે. તો હું તમને તેડવા આવ્યો છું, જલ્દીમાં જલ્દી તૈયાર થઈ જાવ. હાલો આવો કે ભૂરી? વાહ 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 વાહ, સરસ. હાલો હાલો, તો હમણાં આગળ ભાગી ભાગી અમે તો ઘડીક બેસી ચા પાણી પાહો કે સા આપણે એક કામ કરો, દૂધનું પાઉસ હારે લઈ લો, ના ઘરે પી લો.
નહીં હો, અહીંયા ચા પાણી પીને પછી જવાનું છે.
એવું છે તો ચા પીને પછી અમે ભાગવાના છીએ. તો અમે ચા આવે અમારા હાળી પાસે અને સૌજી ફો એકાદું નાળિયેરનું પાણી પાસે. અને આજ તો ભાઈ લીલા લેર છે નાનજીભાઈ ને, કેમ હું કેવું સૌજી ફો બોલો? હમુઈને જોતા એટલા હોશિયાર. અને ભાઈ આ પાણીના નથી, આ શરીફળ ઓલા વધારવામાં લી દુકાને રાખવાનું ને ઈવડે છે, નકર તો પાઈ દે એમ છે. એમ તો બહુ સારા છે અમારે સૌજી ફોવા. કા સૌજી ફોવા? વાહ ભાઈ વાહ. સા આવી ગઈ છે સા, ચાલો પી લઈએ સા, પછી ભાગી પાછા ઘરે. મારા હાળી છે ને ભાઈ મને છેતરી ગયા ફાઇનલી. એનું કારણ એ છે કે સા પાઈ દીધી ને પછી કે મારા ફૂઈને લેતા આવે કે મને નહીં આવવા દે, તો મેં કીધું એમ કરીએ હાલો. તે હવે છે ને એના મતલબમાં હાહુ બોલે તો મારા ફૂઈ થાય, મારા ઘરના ફૂઈ થાય, તો હવે એ આવે અને આ આવડા ભૂરી છે ને એમને છેતરી ગયા, કાંઈ વાંધો નહીં. તો છે ને ભાઈ હવે આ તો આવડા સૌ ફૂઈ આવે છે, હવે એવડા એને લેતો જાવ હાલો, બાકી બીજું કાંઈ છે નહીં. શ્રીફળ એટલે કે નાળિયેર તો અહીંયા ઘરની નાળિયેર, અહીંયા સાલા પડે છે, દુકાન છે આવડાની. તો એવું છે ને હવે અમે ભાગીએ ઘરે, આવડા ફૂઈ આવી છે, મારા હાળી ન આવ્યા એમ શું ભાઈ એટલા બદલી થઈ ગઈ. હું લેવા આવ્યો મારા હાળીને, આવી ગયા મારા ફૂઈ. ચાલો મિત્રો, ફાઇનલી હું ભાઈ કરસાલ દેવી આવ્યો અને ખાવે બે જો ભૂખ બેન લાગેલી હતી. માસી જૂનું શાક હતું, રહો રહો બીજું તો હું તો આવું ખાઈ ગયો. બે પડખે મીંદડિયું છે એ કાંટા ખાઈ ગયું અને તાર બેન તો મને છેતરી ગઈ, એને લેવા નતો જવું તો એ નો આ સૌ ફૂઈ આવ્યા બાકી.
કેમ? હાચી.
હે
સૌફે તો સૌફે આવે તો ખરા, એ માંડવી ખોલશે.
હા એમ બે માંથી એક આવી જાય અમારે મેળ આવી જાય. કેમ કે માંડવી ફોલવાનું છે તો માંડવી ફોલાઈ જાય ને કા એમ જ ને. તો ફાઇનલી છે ને ભાઈ અમારે હવે ડાર ઓલો આપણે બુરાઈ ગયેલો હતો, તમને ઘણા દિવસથી હું લાઈવ ની અંદર કહેતો હોય, એ ડાર બુરાઈ ગયેલો હતો ને તો આપણે સારડો આવી જશે પરફેક્ટ મસ્ત મજાનો. જુઓ તો કામકાજ શરૂ છે અને 58 ફૂટ હતો અને 49 ફૂટ થઈ ગયો, એટલે 8-9 ફૂટ બુરાઈ ગયેલો હતો. તો એટલે હવે ઊંડો થઈ ગયો છે અને તડકો હતો ને તે મેં કઈ ઓડિયો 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 બડિયો ઉતારો નતો. તો હવે મસ્ત મજાનો સાયો થઈ જશે, ટાઢો પર થઈ જશે ને વાદળા તમને દેખાડી દઉં ને કેવી મજા આવે, એવો પવન આવે ઠંડો ઠંડો, બહુ મજા આવે. ચાલો, આમ જો આવી રીતના તો કંઈક વાદળા થઈ જાય કાળા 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 ભમ્મર જેવા વાદળા ભાઈ, કાંઈ ઘટે નહીં આમ જુઓ. અને વરસાદ તો અમારા આજ રાતે આવી જોઈએ, તમે કદાચ ને જોઈ લીધું છે કે હવે પછી જોવા મળશે. મેં ઉતારેલ છે, હાજર વાત ફાઇનલ છે. કેમ સારું છે ને વીરજીભાઈ? વાહ ભાઈ વાહ. ધનજી તો અમારા રમેશભાઈ કૌશિકભાઈ કાળુદાસ હે. તો આમ ધનજીએ તો અહીંયા નવો ડાર કરવાનું શરૂ કર્યું અને આવડા ડારવાળા છે નેસડીના, તો બહુ સારું કામ કરે છે. તો બધા એને કહેતો ભાઈ ડાર તો આવડા ટોપી ભાઈ ને એક આ ટોપી ભાઈ ને બેને ઓળખી લેવાના અને એને ડાર માટે મળવાનું. કાલવા
પણ નંબર મૂકવા પડે આવડા કામ એટલે પાણી મીઠું જ આવે.
હા,
પાણી મીઠું, અહીંયાથી પાણી મીઠું જ આવે.
એવું છે ને?
અમારે મીઠે.
વાહ, આમ જુઓ અને દરિયો તમે જોઈ શકતા છો, આ દરિયો આપણો, દરિયાની કિનારે હાવ ડાર કરે બોલો, બોટે જો જાય, આ સ્ટીમર જાય છે અને દરિયાના કાંઠે પાણી મસ્ત મજાનું મીઠું આવે બોલો.
દરી આમ તો દરિયો પટાઈ દે.
આવડા ડાર વાળા હોય ને તો મીઠું આવે એમ કે. હા ભાઈ મજા આવે કા?
ગમે ના પાડે, દરિયા પાડે તો મીઠું, દરિયા પાડે તો મીઠું.
હે એવું છે, પણ દરિયામાં પડાવવા વાળો કોઈ તાર ને થતો.
તો મીઠું નીકળે, પણ જોઈએ પછી ખબર પડે કે આ તો ચાળ પેટ.
એ લે
દરિયામાં ડાર પડે એવું બોલો.
ચાર બેટમાં પણ કા એમ જો. ચાલો તો ભાઈ હવે શું કહેવાય કે આપણે ગાળ જે છો છે એ કાઢશે, પાણી બાણી જે નીકળે એ ડોલ નાખેલી છે. એ લે એ તો તળિયે પૂગેલ નથી લાગતી. તો આવી રીતનું છે ભાઈ. હવે તો કઈ કે આ આ આ આ આ આ આ આ આ એ પ્રેશર કાઢ્યો હો પણ એલા ડબલું લે. સો ભાઈ આવી રીતનું છે કઈક ડારનું કામ. બાકી કેમ એ વાદળા તમે એક વખત જોવો યાર, કેવો મસ્ત નજારો આવે. ઓલાઈન માથે ચડીને વિડીયો ઉતારે ને એક નંબર વિડીયો આવે, પણ ઓના ચડવું મુશ્કેલી પડે, થોડી બીક લાગે કે એટલે. વાદળા એ વાદળા વાદળા વાદળા. વાહ
આવું હું મોટા આપણે બાપથી નીકળે, કોઈના બાપથી ન નીકળે. અને આ તમે ખેંચી નો યાર.
આમ છે બોલો, આમ ટાકી જાય ભાઈ. મસ્ત મજાનો ડાર થઈ ગયો છે તાત્કાલિક બોલો. આજને ખાલી 1.5 કલાકની રમત હતી, 1.5 કલાકની રમત થી પાણી મસ્તી થઈ ગયું છે.
મોટા મોટી લડાઈ થઈ ગઈ ડાર ખોલવાનો ભાઈ.
58 ફૂટ હતો ને 60 ફૂટ કલાક પાણી વ્યવસ્થિત આવી ગયું. અને જો હવે પાછા ખોલવાય પણ મળ્યા છે, ટીપણું કરે છે ખાલી.
ચાલો મિત્રો, આપણે જો દયાળ ગામની અંદર વરસાદ આવી ગયો છે રાતે અને આજ રાતનો વરસાદ શરૂ છે. તમને દેખાતું છે કદાચ ને બત્તીના હેરડેમાં બહુ પરફેક્ટ તો રાતે ન દેખાય. આપણે લાઈવ બેન કર્યું ને ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો, બોલો. તો જો આવી રીતનો કંઈક વરસાદ આવે, કેટલો આવે કેટલો નહીં, સવારમાં તમને ખબર પડી જાય અને જાણવા મળી જવાનું છે. તો આવી રીતનો કંઈક વરસાદ આવી ગયો છે, આ બધું પલળી ગયું છે અને જો આવે છે હજી ઘણો બધો. તો ચાલો, લાટ આવશે તો વધારે દેખાડશું. તો ફાઇનલી મિત્રો છે ને દી આથમી ગયો છે અને આપણે જો બહાર ઊભા છીએ સીંડે, દી આથમી ગયો છે ને હજી ફૂલ એમ ફૂલ અંધાર છે. વરસાદ હવે ફૂલ એમ ફૂલ આવવાની તૈયારી છે અને વરસાદ આજ રાતનો લગભગ મને આ લાગે છે કે આવી જશે. અને રાતનો આવે ગયેલો હતો એ દેખાડી દીધો ને હવે કાદી વાળા પણ લાટ બધી ખોલવા ગયેલી છે એ તમને દેખાડી દો, કેમ કે હવે ફૂલ વરસાદની તૈયારી. તો અત્યારે દરિયો થોડોક ભર્યો છે, ઘણો બધો બેગ તો ભર્યો છે, પણ હવે ચાલો હું જાઉં ને પછી તમને દેખાડું. પણ લગભગ પાણી ભર્યું જ ને એટલે તમને હેળ નહીં હુજે કોઈને, પણ હવે મારું બેટું નહીં દેખાય. તો અહીંયા સુધી કાદી દેખાઈ ગઈ, નકર કાદી ખાલી ત્યાં દેખાતી, ઓલો મોજો ભાંગે જો અહીંયા ના ખાલી કાદી દેખાતી, એની બદલે ઠેઠ અહીંયા સુધી કાદી દેખાઈ ગઈ. હવે ખાલી એક એટલી જગ્યા રહી, એક અહીંયા તો ખાલી મારી બે આંગળીની વચમાં જગ્યા તમને દેખાય એટલી જગ્યા રહી, બાકી બધી કાદી દેખાઈ જાય. અહીં લીધી ઠેઠ એટલે લાગે ખાલી થોડીક એવી નથી દેખાય. લે વાહ મહેમાન વાહ, જો નેસડી વાળા મહેમાન મજા આવે ને એમ મહેમાન, વાહ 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 ભાઈ વાહ. કહેવાનું એ તો મારું એ છે કે હવે છે ને મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં મચ્છી સાથે. આ વિડીયો તમે બધાએ જોયો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જઈ આમ જો બળ કેટલું કર્યું હે, ટ્રેક્ટરમાં કેટલું બળ કર્યું ભલા મને ટ્રેક્ટર ખૂટી ગયું, 2-2.5 કલાક બળ કર્યું ને એવા નીકળ્યું. અને આજ આખો દી શું કહેવાય કે એક સેકન્ડ વારે પાણી પીવાનો ટાઈમ નહોતો, એટલું કામ કર્યું. અને ડાર થઈ જશે આપણો 58 ફૂટ હતો, પછી 49 ફૂટ રો બુરાઈ ગયો અને પછી પાછો વ્યવસ્થિત ગાળ નાખ્યો 60 ફૂટ. પાણી મસ્ત એમને છે, વ્યવસ્થિત આવી ગયું, કાંઈ હવે તકલીફ છે નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી બધાને, બાય બાય.